એક તો નહીં જોયું, પણ એક છોકરો ડૂબતો હતો, પછી મેં કૂદી પડ્યો પાણીમાં, એક છોકરાને બચાવ્યો.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસના બપોરે આમલેથા ગામની કેનલમાં મિત્રો સાથે નાહવા પડેલા નવમા ધોરણમાં અભ્યાસ કરતા ચૌદ વર્ષના બાળક દીપેશ કેનલના પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. બે ત્રણ દિવસની શોધખોળ બાદ હવે નર્મદા જિલ્લાના વહીવટી તંત્રએ પોતાના હાથ પાછા ખેંચી લીધા છે. આજે ઘટનાને સાત દિવસ થઈ ગયા છે, પરંતુ આ લાપતા બાળકની કોઈ ભાળ મળી નથી. ઘટનાના દિવસે દીપેશ સાથે અન્ય બાળકો પણ નાહી રહ્યા હતા અને જ્યારે આ દુર્ઘટના થઈ ત્યારે નજીકના ખેતરમાં કામ કરી રહેલા હેમંત નામના યુવાને કેનલના ધસમસતા પાણીમાં કૂદીને એક બાળકને બચાવવાનું પ્રશંસનીય કામ કર્યું છે. ત્યારે કેનલની પાસે જ ખેતર ધરાવતા હેમંત વસાવા સાથે નર્મદા લાઈવે આ મામલે વાત કરી ઘટનાના દિવસે શું બન્યું હતું એ જાણકારી મેળવવાનો પ્રયાસ કર્યો છે.
હવે દસ વર્ષ કે બાર વર્ષ જેવા છોકરા હતા ત્યારે એ કદાચ ખોવાઈ ગયો તે મોટું હશે કદાચ.
શું તમે જે વખતે તમને અવાજ સંભળાયો તો તમે જઈને જોયું ત્યારે પરિસ્થિતિ ત્યાં કેવી હતી? ત્યાં છોકરાઓ કઈ બાજુ છોકરા હતા?
ત્યાં બે ત્યાં બે છોકરા બહાર હતા કેનલની અને એક છોકરું પાણીમાં જ હતું.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. અગિયાર તારીખના દિવસે આમલેથા ગામની કેનલ જે પસાર થાય છે તેમાં કેટલાક બાળકો ડૂબી જવાનો બનાવ બન્યો હતો અને ત્યાં નજીકમાં કામ કરી રહેલા હેમંતભાઈ એમણે ત્યાં એ છોકરાઓને બચાવવાનું કામ કર્યું. તો આપણે હેમંતભાઈ સાથે વાત કરીએ. હેમંતભાઈ, શું થયું હતું બનાવના દિવસે? કેવી રીતે તમને ખબર પડી કે
મેં ખેતરે હતો ત્યારે બૂમા બૂમ પડવા લાગી. પછી એક કાકાએ મને બૂમ પાડી હતી. હવે મેં બી મને બી નહીં ખબર કોણ હતું, પણ બૂમા બૂમ પડવા લાગી એટલે મેં ત્યાં દોડીને ગયો ખેતરેથી. પછી મેં તે એક છોકરું ડૂબતું હતું, તો પછી બીજું છોકરું મેં નહીં જોયું, તે પાણીમાં કૂદી ગયો.
શું જોયું તમે તે વખતે? પછી પછી તમે પાણીમાં કૂદી ગયા બચાવવા માટે?
હા,
કેટલે દૂર, એવું કહે છે કે રોડથી આગળ એ લોકો નીકળ્યા છે, કેટલે દૂર નીકળ્યા હતા? પાણીમાં તણાઈ ગયા હતા અને તમે આગળથી એમને કાઢ્યા.
આગળ અમે ખાસા દૂર આગળ નીકળી ગયા હતા.
તમને તમારી સેફ્ટીનો ખ્યાલ નહીં આવ્યો કે મને કંઈ થઈ જશે તો તમે?
છોકરું ડૂબતું હતું એટલે મને એવો કાંઈ વિચાર આવ્યો નહીં, મેં ડાયરેક્ટ પછી કૂદી ગયો.
છોકરાના મા બાપ, પોલીસે તમને બોલાયા હતા? પછી તમે શું કીધું? છોકરાના માતા પિતા, જેમના છોકરા બચી ગયા તેમના માતા પિતાએ તમને શું કીધું?
એનું તો એ પગે પડતા હતા મને, મારો છોકરું બચાવ્યું એમ કરીને.
તમારો આભાર માનતા હશે.
હા, આભાર કરતા હતા.
તો જે છોકરો અત્યાર સુધી મળ્યો નથી તેને તમે જોયો તો ડૂબતા પાણીમાં?
તે છોકરાને મેં નહીં જોયો, ખાલી મેં પહોંચ્યો જ નહીં ત્યારે એક છોકરું ડૂબતું હતું.
શું કામ કરો છો તમે? અને
મેં ખેતી કરું છું.
તમને પગમાં વાગેલું પણ છે એવું પણ દેખાય છે, તો એ પહેલાં વાગ્યું હતું?
હા, મારે પહેલાં વાગેલું હતું, એક્સિડન્ટ થયું હતું.
અચ્છા, એટલે તમે આવી ઈજા સાથે કૂદી ગયા હતા?
ત્યાર પછી મેં આવો આવી ઈજા જાતી કૂદી ગયો.
તો આ હતા હેમંતભાઈ, જે કુમસ ગામમાં રહે છે અને ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. પરંતુ જે દિવસે કેનલમાં બાળકો ડૂબી જવાની ઘટના બની ત્યારે તેમણે પોતાની સેફ્ટીનો વિચાર કર્યા વગર એ બાળકોને બચાવવા માટે પોતાનો જીવ પણ જોખમમાં મૂકી દીધો છે. આવા લોકો બહુ ઓછા હોય છે. ખાસ કરીને શહેરોમાં આપણને જોવા મળે છે કે કોઈ મદદ નથી કરતું, પરંતુ ગામડામાં આ પ્રકારના લોકો હજી પણ છે કે જે બીજાનો જીવ બચાવવા માટે પોતાનો જીવ જોખમમાં મૂકી દે છે. જે બાળક ખોવાઈ ગયેલું છે તેને સાત દિવસ થઈ ગયા છે, અગિયાર તારીખનો બનાવ છે, પરંતુ હજુ સુધી બાળક મળેલ નથી અને હવે એને શોધવા માટેની જે કામગીરી જે પણ પડતી મૂકી દેવાય છે એવું જાણવા મળી રહ્યું છે. તો નર્મદા લાઈવના માધ્યમથી અમે આ જ પ્રકારના સમાચાર તમારા માટે લાવતા રહીશું. ફરી મળીશું નવા વિડીયોમાં.